નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો આશા છે તમે બધા મજામાં હશો. તો તમને ખબર જ હશે એ રીતે કે અત્યારે આપણે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમમાં આપણે લાઈવ માટે આવી રહી છું. અને એકવાર ફરી કહી કહી દઉં તો આજે ભોજન માટે કોઈ પણ દાતા નથી. તો તમે જો આવી રીતે ભોજન આપવા માંગતા હોય તો એના માત્ર માત્ર તમે આજે સો સો રૂપિયાનું યોગદાન કરશો ને તો બી આજે અમારા જે વૃદ્ધાશ્રમમાં અને જે પીએસઆઈ માટેની તૈયારી કરવા આવેલા જે યુવાનો છે એમના માટે ભોજનનો ખર્ચ નીકળી જશે. તો એ આપવા માટેનો નંબર છે સિત્તેર છન્નું અડતાલીસ છાસઠ એંસી. અને જો એના સાદા ભોજનનો ખર્ચ કહું તો સાત હજાર અને મિષ્ટાન ભોજનનો ખર્ચ કહું તો દસ હજાર. તો સૌથી પહેલાં આજનું આપણે મેનુ જોઈ લઈએ કે શું છે. તો આ દૂધ છે, સાથે સરસ મજાના મોતીચૂરના લાડુ છે, રોટલી છે, આ છે વાલોળ બટાકાનું શાક અને રાઈસ એન્ડ દાળ. તો કેમ છો?
બસ એકદમ મજામાં.
મજામાં? તો મતલબ તમારી કેવી ચાલે તૈયારી?
મુંબઈ.
સરસ. તો તમે જોઈ શકો છો કે અત્યારે ઠંડી ખૂબ જ વધી ગઈ છે, એટલા માટે વૃદ્ધોને જમવાનું જે છે એ વૃદ્ધાશ્રમની અંદર જે અંદર હોલ છે ત્યાં લેવડાવવામાં આવતું છે. તો હવે થોડા ઘણા વૃદ્ધો સાથે આપણે વાતચીત કરીએ. કેમ છો દાદા?
કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા,
તો કેવો ગયો તમારો આજનો દિવસ?
સરસ. બરાબર ઊંઘ આવી અને પછી હવે જમવા આવ્યો.
તો મતલબ તમે ઘણા ટાઈમથી રહો છો, તો તમે અહીંયા મતલબ જે વૃદ્ધો છે એમની સાથે તમે મળતા હશો, અમારા સંકુલના બાળકો સાથે તમે મળેલા છો?
હા હા, એક વાર, બે વાર મેં આપણે ત્યાં ઇવેન્ટ હતો ત્યારે ગયેલા આપણી બસમાં, ત્યારે એમને જોયા છે.
હમ તો કેવો એટલે કે તમે વાતચીત ને એમ તો કરી જ હશે ત્યાંના બાળકો સાથે, તો કેવો લાગે ત્યાંના બાળકોનો સ્વભાવ?
હા, બહુ જ આજના વડીલો પ્રત્યે ખૂબ જ આદર, સેવાભાવી અને સરસ ગમે છે, ભણે છે, જોઈ ખુશ થવાય.
હમ તો તમને ખબર જ હશે કે આજે આપણે ભોજન માટે કોઈ પણ દાતા નથી, તો તમે એના વિશે કંઈ કહેવા માંગશો?
હા, દર વખતે દરરોજ દરરોજ તો આ તો ના હોય, પણ કોઈ વખત, ઘણી વખત મળી જાય, કારણ કે આ દર વખતે દર વખતે તો ના હોય.
હમ હમ તો બી આપણે દાતા નથી તો બી તમે જોઈ શકો છો આપણે ફૂલ ડીશ જ જમવામાં છે, દૂધ, લાડુ, દાળ, ભાત, શાક, રોટલી. ક્યારે બાપુ એવું નહીં લાગવા દેતા કે અહીંયા દાતા નથી તો જમવાનું બીજું કંઈ મળશે.
અરે જરાય નહીં. બાપુ આવ્યા છે ત્યારથી, બાપુ અહીંયા સંકુલમાં આવ્યો છે ત્યારથી મને ખૂબ ઊંઘ આવે છે, મારી ચિંતાઓ દૂર થઈ ગઈ છે, મારી ભૂખ ઉઘડી છે, મારી ભૂખ મરી ગઈ હતી, ભૂખે ઉઘડી છે. બે મહિનામાં જબરો ફેર પડી ગયો, એની દવાઓ ઓછી થઈ ગઈ છે.
હમ Thank you. તો તમે જોઈ જ શકો છો કે અહીં બી જેટલા બી વૃદ્ધો છે એ બધા ખૂબ જ ખુશ છે. તો અમારા બા છે. કેમ છો બા?
મજા મજા, મારા મજા.
મજા મજા. તો શું કર્યું તમે આખા દિવસમાં આજે?
આજ આખા દિવસ તો બા આગળ ભજન જ બોલી.
એવું છે?
હા, નાઈ અને ધોઈ અને પછી બા આગળ વહી ગઈ હતી, તારે આવી.
તો આજે એક કામ, એક વાત કહું, આપણે હવે આગલા વર્ષે મળીશું, હો ને?
હા, બોલ બોલ બોલ. હા હા
કાલથી નવું વર્ષ ચાલુ થાય છે, એટલે કહું છું હવે આગલા વર્ષે હું તમને મળીશ, હવે નહીં મળવાની હું તમને.
હા હા હા, ચાલુ થાય છે નહીં નહીં હોય.
તો તમે જોઈ શકો છો આ વૃદ્ધો બી અહીંયા એટલા ખુશ છે કે એમના ઘરે બી એટલા ખુશ નહીં હોતા. કેમ છે તમે? મજામાં ને? ભાવે છે અહીંયા? ભાવે છે? તમે કેમ છો? જય શ્રી કૃષ્ણ.
અમને બાપુ બહુ હાથ અમે ગમે તે ઘરે જવું જ નથી થતું મને.
તમે જવાબ નહીં દેવાના.
એટલે જાવું નથી ને, જાવું નથી.
હા, તો તમે જોઈ શકો છો કઈ વૃદ્ધો જે છે એ કેટલા ખુશ છે. તો જે અહીંયા વૃદ્ધો જ નહીં, જેટલા નાના બાળકો બી અમુક જે એકદમ નાના છે તે અહીં રહેતા છે, એ બતાવી દો. આજ તમે જોઈ નાયરા અને ખુશીને. ઓય નાયરા, શું કરે તું? શું આ શું પીધું તે? અહીંયા આવા નાયરા એકલી જ નહીં, પણ અહીંયા એવા નાના ઘણા બધા નાના બાળકો છે જે ખૂબ જ નાના છે, એ અહીંયા વૃદ્ધાશ્રમમાં બાપુ સાથે જ એમના ઘરે રહેશે. તમને ખબર જ હશે તો બાપુ અત્યારે શું કહેવાય વૃદ્ધાશ્રમમાં જ શિફ્ટ થઈ ગયા છે. એકવાર ફરી કહી દઉં કે આપણે આજે ભોજન માટે કોઈ પણ દાતા નથી, તો તમે અચૂકથી નાનું તો નાનું એવું સો રૂપિયાનું યોગદાન આપો, જેથી અમારા વૃદ્ધાશ્રમનો જે ભોજનનો ખર્ચ છે એ નીકળી શકે. તો એ વાત કહી દઉં કે આજે સાદા ભોજનનો જે આપણો ખર્ચ છે તે છે સાત હજાર રૂપિયા અને મિષ્ટાન ભોજનનો છે દસ હજાર રૂપિયા. અને આ ભોજન આપવા તમે જો કોલ કરવા માંગતા હોય તો તેનો નંબર છે સિત્તેર છન્નું અડતાલીસ છાસઠ એંસી અને અમારા બાપુનો નંબર છે આઠ સાત છ અઠ્યાસી અઠ્યાસી જીરો અઠ્યાસી. તો તમે જોઈ શકો છો એની વ્યવસ્થા કેટલી મસ્ત છે. તો આપ મારી સાથે તમને ખબર છે કે રોજ આયુષી આવતી જ હોય છે, તો થોડીક વાર એને કહીશ કે તું લાવી સંભાળ.
કેમ છો મિત્રો? મારું નામ છે આયુષી વંદે માતરમ અને આપણે વૃદ્ધાશ્રમે લાઈવ કરવા આવીએ છીએ, તમે જાણતા જ હશો. અને ખૂબ ખુશ છું કારણ કે બસોથી પણ વધારે મિત્રો જોડાઈ ગયા છે. સો વધારે મિત્રો જોડાતા રહો, કારણ કે આપણા આઠ લાખથી પણ વધારે ફોલોવર છે. ફોલોવર્સ ના કહેવાય, અમારા શિક્ષણ એક કલ્યાણ સંકુલ પરિવારના તમે લોકો એક સભ્ય છો. સો જોડાતા રહો તમે લોકો, અને તમને લોકોને આગળ ખૂબ વધારે મજા આવવાની છે, કારણ કે હું વૃદ્ધાશ્રમે લાઈવ કરું છું અને અમે બંને લાઈવ કરીએ છીએ, એટલે તમે બધા જોડાતા જઓ છો. અને જો બસોથી પણ વધારે બસો વીસ થઈ ગયા છે અને એ જ રીતે વધતા રહો તમે લોકો. અને આપણે હવે આપણે હજી વૃદ્ધો જોડે વાતો કરીએ, તો કે અમે એને વૃદ્ધ નથી કહેતા, અમે દાદા દાદી કહીએ છીએ. સો આપણે એમના દ્રશ્યો પણ તમને બતાવી દેવામાં આવે, કારણ કે આજે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત, આજે ભોજન માટે વૃદ્ધાશ્રમના દાતા નથી. સો તમે લોકો યોગદાન કરી શકો છો. અને સાદા ભોજનનો ખર્ચ છે સાત હજાર અને મિષ્ટાન સાથેના ભોજનનો ખર્ચ છે દસ હજાર. સો તરત યોગદાન કરો. અને જો તમારાથી યોગદાન ના થતું હોય તો માત્ર સો સો રૂપિયાના યોગદાન પણ કરજો, કારણ કે એ સો રૂપિયામાં કેટલો પાવર છે તે તમે અમારે સંકુલ જોયું છે, કારણ કે સંકુલ કોઈ મોટે પાયે નથી બન્યું, એ સો સો રૂપિયાના યોગદાનથી બન્યું છે, તમે જાણતા જ હશો. અને આપણે હવે બધા જોડે વાતો કરીએ અને દાદા દાદીઓની જોડે પણ વાતો કરી લઈએ. આપણે એમના પહેલા તમને દ્રશ્યો બતાવી દઈએ, કારણ કે હેતુએ તમને દ્રશ્યો બતાવ્યા અને અહીં બધા બેસેલા છે, એમની જોડે વાતો કરીએ આપણે. કેમ છો બા? મજામાં છો? જય શ્રી કૃષ્ણ. આજનું ભોજન કેવું છે? બહુ જ સારું છે. સો અને પીએસઆઈ કોન્સ્ટેબલના યુવાનો પણ વૃદ્ધોને ડીશો બનાવી આપે છે અને તે સિવાય એમ અહીં તૈયારી કરે છે. ઉપરાંત મહીપત ચીકી પાઠશાળા, તેમાં તેમના પણ તમે જોયા જ હશે, એમને રોજગાર મળી ગયો છે. અને તે સિવાય આપણે ઘણી બધી વાતો કરીએ તો હવે એમનો ખૂબ જ વધારે પ્લાન છે કે દિવ્યાંગ આશ્રમ, તમે જોયું જ હશે કે તેમાં પણ સંખ્યા વધી રહી છે. આપણે ત્યાં પણ વધારે સંખ્યા થઈ જાય, આપણે ત્યાં પણ લાઈવ કરવા જઈશું, પછી તમે એ લાઈવ પણ નિહાળી શકશો. અને તે સિવાય આપણા સંકુલે પણ તરત જ લાઈવ થવાનું છે, તો તેમાં પણ તમે જોડાશો એની વિનંતી છે. અને હજી એક વાત કહેવા તો આજે બે હજાર ચોવીસ નો નવું વર્ષ કાલથી શરૂ થવાનું છે અને આજે છેલ્લો દિવસ છે. સો વર્ષ દરમિયાન જે પણ યોગદાન કર્યું હોય તેમને ખૂબ thank you. અને કાલ માટે પણ યોગદાન કરજો, કારણ કે કાલે નવા વર્ષની નવી સવારથી તમે લોકો પહેલું સારું કામ કરશો તો આખા વર્ષ તમે સારું કામ કરી શકશો. તે I hope so તમે લોકો બધા સો સો રૂપિયાનું પણ યોગદાન કરો. અને હવે આપણે તમને લાઈનના પણ દ્રશ્યો બતાવી દઈએ. એ સિવાય આપણે પહેલા જમવાના દ્રશ્યો બતાવીએ. સો અહીં સરસ મજાના લાડુ છે, રોટલીઓ છે ગરમ ગરમ, અને શાક છે અને રાઈસ અને દાળ છે. સો અહીં પણ લાઈન લાગી ગઈ છે. આપણે એમની જોડે પણ થોડી વાતો કરીએ, આપણે એમની જોડે વાત કરીએ. આજે કોઈ પંક્તિ છે
હજી પંક્તિ તો છે નહીં.
તો વાંધો નહીં, તમે કઈ બીજું કહેવા માંગતા હોય કે તમારી તૈયારી કેવી ચાલી રહી છે? એકદમ સરસ. અને હવે એમ વાત કરવા માંગુ તો વૃદ્ધાશ્રમ, એ સિવાય તમને લોકોને મહીપતસિંહ કે પાઠશાળા અને અમારા જેવા હજાર બાળકો, તે સિવાય દિવ્યાંગોને બાપુ આટલો સપોર્ટ આપે છે, રાખે છે, તેમનું જીવન બદલી નાખ્યું છે, તો તે માટે તમે શું કહેવા માંગશો?
અમે તો બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ દઈએ છીએ અને આટલા બધા માણસનું પૂરું કરવું તો એ તો કોઈ માણસનું કામ નહીં, કારણ કે અમે ખૂબ અઘરું છે.
ખૂબ અઘરું છે.
એટલે આ બાપુ બહુ સરસ કામ કરે છે.
Thank you. કારણ કે એક સામાન્ય વ્યક્તિની વાત કરવામાં આવે તો તેને ઘર ચલાવવા માટે કેટલું સ્ટ્રગલ કરવા પડતું હોય છે. પણ જો સંખ્યા જોવામાં આવે તો અમારા સંકુલમાં હજારથી વધારે સંખ્યા છે. અહીંની સંખ્યા જોવામાં આવે તો પંદરસો જેટલા લોકોનું ખાવાનું રોજે બને છે. ત્રણ ટાઈમ તેમને પ્રોવાઈડ કરવામાં આવે છે અને તે પણ સારું. તમે જોયું જ હશે કે આપણે આજે દાતા નથી, ફરીથી જણાવી દેવામાં આવે આજે ભોજનના દાતા નથી, તો પણ અહીં ફૂલ ડીશ છે, હેતુએ કીધું તેમ, અને આપણે એમ તે પણ જોયું જ છે. અને તેમને મિષ્ટાન પણ આપવામાં આવે છે, કારણ કે એમના જીવનનો આ એ એવો સ્ટેજ છે કે એમને બધું જ આમ કેવું હોય છે એમ જે વૃદ્ધાવસ્થામાં હોય તેમને ખબર હોય છે, કારણ કે આપણે તો હજી નાના છીએ પણ આપણે એમને સપોર્ટ કરવો જોઈએ. અને આ વૃદ્ધાશ્રમ શેને માટે છે? સો જેના ઘરે કોઈ ના હોય, જેના દીકરા જ ના હોય તે વૃદ્ધો ક્યાં જાય? સો તેમના માટે આ બધું છે. જે ફૂટપાથ પર હોય, જેમના કોઈ આશરો ના હોય, શોર્ટમાં કહેવા જાવ તો કોઈ આશરો ના હોય, તે વૃદ્ધોને આપણે સહારો આપ્યો છે. અને અહીં આવવું હોય તો તમારો એડ્રેસ છે વસો તાલુકાના લવાલ મુકામે ખેડા જિલ્લામાં આવેલું છે અમારું ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ શિક્ષણ કલ્યાણ સંકુલ અને ટેકો દિવ્યાંગ આશ્રમ. તો અહીંની વિઝિટ લેજો. આપણે થોડા પીએસઆઈ કોન્સ્ટેબલના યુવાનો જોડે પણ વાતો કરીએ, આપણે બા દાદા જોડે પણ વાતો કરી જ રહ્યા છે. અને અહીં બધા આપણા બાળકો જેમ લાઈનોમાં બેસે છે તેમ આ લોકો કુંડાળું કરીને બેસે છે. આપણે જોઈ લઈએ આ લોકોને. સો આ બધા પીએસઆઈ કોન્સ્ટેબલના યુવાનો છે. મજા આવે છે તમને બધાને અહીં? મજા આવે છે? આપણે આમની જોડે વાત કરીએ. નવા લાગે છે. નવા છો તમે? એટલે કેટલા દિવસ થયા? એક મહિનો થયો. તો અહીંનો અનુભવ કેવો તમે? અને બાપુ પણ અહીં તમારી લોકોની જોડે જ રહે છે, તો તમને કેવું લાગે છે? સારું લાગે છે? ક્યાંના છો તમે? છોટાઉદેપુરના છો? તમે જાણતા જ હશો આપણા સંકુલમાં દાહોદ અને છોટાઉદેપુરની સંખ્યા ખૂબ જ વધારે છે, કારણ કે એમ ત્યાં એવા બાળકો હોય છે કે જેમને ત્યાં નહીં પણ આખા ગુજરાતમાં કે ઇન્ડિયામાં એવા બાળકો હોય છે જે ભણવાની સક્ષમતા તો ધરાવે છે, પણ તેમને એમ એક પાયો નથી મળતો કે એ લોકો એમ ગામડાઓમાં એવું હોય છે કે આમ સ્કૂલ સારી ના હોય તો એવી સ્કૂલો, અને આપણા બાપુ સ્કૂલોમાં પણ ભણાવવા મોકલે છે બાળકોને. તે સિવાય પીએસઆઈ કોન્સ્ટેબલના યુવાનોને પણ તૈયારી કરાવે છે, તે સિવાય બધા ને જમાડે છે. સો આટલું બધું એક માણસ કરતો હોય તો આપણે કેમ એમને યોગદાન ના આપી શકીએ? સો તમે યોગદાન આપો, સો સો રૂપિયાનું પણ યોગદાન આપો, કારણ કે એ સો રૂપિયામાં શું પાવર છે તમે જોઈ જ લીધું છે. તો તમ અમારા અમારા સાથે તમે જોડાયા તે માટે ધન્યવાદ. અને હવે આપણે ટૂંક સમયમાં મળશું આપણા શિક્ષણ કલ્યાણ સંકુલના લાઈવમાં. Thank you.